મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફાઇનલી આપણે વાડી આવી ગઈ છે ને આ તો પોતરા પોતરા બધું, પવન થોડોક બહુ વધી ગયો. તો તમને મારું ઘર દેખાડ દઉં, એટલે કે ઘર, એટલે કે વાડીનું ઘર, એટલે વાડી એવું એ બધું. એટલે જો લો, ડોલું બોલું બધી પડી છે. यहाँ से शुरू होता है हमारा घर। देखो गाइस, मेरा मतलब से देखो मित्रों, है ना सब ક્લિયર? તો મિત્રો, આ બધી પણ છે અહીંયા, જોઈ લો. અને આ ઘરે છે, અંદર જવા ઓલું ખોલવું પડે ને તારું મારીને પછી ખોલવું પડે ને ચાવી સંતાડવી પડે. તો મિત્રો, જોઈ લો, હવે આપણે નીકળી ગયા બહાર. આ ઘરમાં પડી છે નીણ કોથરા. આ હે પાડી હે, અમે આને ઉંદડી કેવી, કારણ કે હે ને એનું નામ પાડી દીધું. અને અહીંયા આપણે હુઈ જવું એ ઘડીક. મિત્રો, હે ને આપણે હું નથી સપલા પહેરવા દે. અને તમને એક વસ્તુ દેખાડું. જો આ ઘર પડી ગયા બે બે સાઈડથી, વરસાદનું પાણી આવ્યું ને તો ખાઈ રહી ગયા. અને આ હે આપણા ઈડા. હો, ઓલી ફોન જોતી જોતી આવે હો. તો મિત્રો, આ સાઈડ હાલશો એટલે તમને એક વસ્તુ દેખાડું. હાલો, એટલે દેખાડું. મિત્રો, આ છે ઘઉં, તમને ખબર જ હોય, ઘઉં જ છે. इधर आ जाओ तो देखेंगे हम। ये दिख रहा है, नहीं दिख रहा है ना? अभी दिखता हूँ, वैसा करता हूँ, थोड़ा थोड़ा दिखाना। તો મિત્રો, આ હે કૂવો ને કૂવો હવે બુરવાનો છે. તો મિત્રો, તો હામાં હાલો, તમને દેખાડ દઉં. હાલો, આમ હે ને, આમ અમે હે ને ક્યાંથી શરૂ કર્યું હતું? આ કૂવાની પારીથી ચાલુ કર્યું તો આ બધું ખોદ્યું છે, પાણા નીકળ્યા બધા એમાં નાખ્યા છે. અને અહીંયાથી પાછું ખોદ્યું છે, સામે લગી ખોદ્યું છે, તારે અડધું એક. હવે તમને ઘરનું દેખાડી દઉં. તો ખોલવું પડશે.
આ આપણે ખોલી નાખ્યું છે. જો આને આમ કરી આમ કરી આમ બંધ કરી દઉં એટલે તમને જેવું તેવું દેખાય છે. જાજુ દેખાવા માંડ્યું ને તો હવે તમને સરખું દેખાય છે બધી વસ્તુ. જોઈ લો, આટલા ભર્યા હે. અહીંયા જો બરાબર મિત્રો, ટોટલિંગ વસ્તુ છે અહીંયા. હું તમને દેખાડી દઉં. જો આમ સામેથી ઠેઠ ખોદતા ખોદતા અહીંયા આવી અને આ આપણા એડા હે. જો આ એટલા દોલા કીને નાખી, અહીંયા પીડા, આ પાછા લઈને ના છે આણો આપણો. અને અહીંયા ખોદવાનું કામ ચાલુ છે અહીંયા. અને અત્યારે આ બધા પાણા છે ને અહીંયા લગી એટલે બધા કેટલા હતા, આમ બધાથી પાણા હાર્યા નાખ્યા. પછી હાર્યા એટલે કે અહીંયા નાખ્યા. અને જો આ શું છે કોમેન્ટ કરી નાખજો, બધા કોમેન્ટ કરજો, જરૂર કોમેન્ટ કરજો. અને વિડીયોમાં મજા આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો તો જોઈ લો, આપણે લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરી નાખવાનું. અને ઓલું શું કહેવાય, ઘંટડી જેવું આવે ને એ દબી દેવાનું, એટલે હું વિડીયો મેકું ને એટલે તરત તમારો મેસેજ પડી જાય, તમને મળી જાય મારો વિડીયો, ગોતવો ન પડે. જો ટાકો. અને એ મિત્રો એક વાત ન ખબર પડી, આ સાઈડના ઘઉં જુઓ તમે બધા કેવા દેખાય, ઓલ સાઈડના ઘઉં જુઓ કેટલો ફાર ફેર છે મિત્રો. ઘઉંમાં કેટલો ફાર ફેર છે. તમને આમાં પાણી પાયું એવું લાગે છે, કોલામાં પાણી પાયું એવું? વધારે વધારે તો આ સાઈડ પાણી પાયું તો કેમ લીલી છે. તો મિત્રો તમને એક વસ્તુ દેખાતું આનંદ શું હશે કોમેન્ટ કરશો. આનંદર તમ ખુલ્લું હોય તમને દેખાય એટલે હું જ કહી દઉં. આ હે ટાકો, એટલે ટાકો ક્યાં આવડે છે? આ હે કૂવો, કૂવો ક્યાં આવડે છે? આ હે ડાર, મોટરનો ડાર. આ મોટરનો ડાર છે. તમે સાચું ન માનો ને છે ને આ મોટર આમ છે ને, પણ આ લગી લાઈન લાંબી કરી છે ને, એમાં પાણી પડે. અને જો એક આ લાઈન પડી છે, ધોરિયો કર્યો છે, જોઈ લો બધી. હવે તમને કહી દઉં, આ પાણી શીશો આને જરૂર પડે તે, પછી આ હથોડીની જરૂર પડે, આ સીણાની જરૂર પડે. આપણે બધી મિત્રો જરૂર તો પડતી જ છે. જો આ શું કહેવાય, ઘણ, અને આ છે કાશી કોસ, એટલે શું કહેવાય, કોસ કોદાળી કહેવાય. એટલે અસલમાં મિત્રો આને કોસ કોદાળી ન કહેવાય, અસલમાં આને ત્રિકમ કહેવાય, ત્રિકમ. અને હું એને કોસ કોદાળી કહું. આ છે ઓલું કહેવાય, આ નામ હું ભૂલી ગયો, હેંડોણીના લઈ જવાનું. અને મિત્રો મોટામાં મોટું લાકડું અમે. અને જો મિત્રો આપણે આમ હાલે જઈએ આ સાઈડ, હાલો કંઈક આવો વ્યૂ આવે અહીંયા, જોઈ લો. આ છે આપણા પાન, એટલે આપણા કે એટલે આ બધું કાપ્યું નતું ને ત્યારે આ બહુ ઘૂમતો ઘૂમતો હતો, એટલે અહીંયા પાન થતા હતા, ફરતી બાજુ થતા હતા, એમ ખાતા હતા પાન. એટલે જે થાય છે પણ એને કાપી નાખવું તો થાય તો હે જ તે, પાણીનું કામ ન મિત્રો. અભી અભી બી હલ અભી બી એટલે હું અભી બી એટલે એ મિત્રો આપણે શું કામ જાણવાનું, આપણે તો આપણું કામ કરવાનું છે. મિત્રો આ છે પાઇપલાઇન, પાઇપલાઇન कहता है इसको. તો મરસી ને એવું આપણે ટમેટા થઈ ગયા. આપણા પહેલા વિડીયોમાં આનો વિડીયો આવી ગયો છે, બધું કીધું તું હું હું છે અને હું હું નથી, બધું કીધું તું પહેલા વિડીયો. તો બસ તો ખોલજો, જોઈ લીજો વિડીયો, જોઈ લો. આ પડું અને આમાં આ છે એડા, એડા કહેવાય ને આપણે, થોડા એરંડા કહેવાનું. બે હાલે એરંડા ને એરડા. અને આમાં કંઈક આવું વાવ્યું છે ટમેટાને એવું. અને જો આ પાણી બહુ રોકાય ને એટલે પાણી ગયા. અને આમાં લસણ વાવ્યું છે અને ઘઉં છે, મેથી છે આમાં, અને બાજરી છે, બાજરો બાજરી વાઈ છે. અને જો હાલો આગળ હાલા જઈએ તો મિત્રો જોઈ લો આ પાણી છે. તો બહુ વધારે ઘઉં. આ સમય મિત્રો તમને કેવા ઘઉં લાગે? મસ્ત લાગે હે, કારણ કે આ એક એ ટ્રેક્ટરથી વાયો અને બાકીનો બધા હાથે વાયો. એટલે મિત્રો જોઈ લો, આ ગાજર છે અને આપણા નથી, વરી આપણે નહીં. તો મિત્રો, બ્લોકના આ ધ્યાન કરવી, વધુ મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વિડીયોમાં મજા આવે તો કોમેન્ટ કરજો, એટલે આવા નવા વીડિયો બનાવતા રહીએ.